વિસાવદર તાલુકાના કાલસારી ગામના માલધારીઓ ફરી એકવાર આંદોલનના માર્ગે. સરકારી ગૌચર જમીન પર થયેલા દબાણ સામે છેલ્લા સોળ વર્ષથી સતત રજૂઆત કરતો આ ગામ હવે ઉપવાસ આંદોલન માટે મજબૂર બન્યું છે. માલધારીઓનો આક્ષેપ છે કે ત્રણ હજારથી વધુ વીઘાની ગૌચર જમીન પર રાજકારણીઓ અને ખેડૂતો દ્વારા દબાણ કરાયું છે અને તંત્ર કેવળ વચન આપી રહ્યું છે, કાર્યવાહી કરતી નથી. સાત જુલાઈએ વિસાવદર ટીડીઓ ઓફિસ સામે ઉપવાસ આંદોલન શરૂ કરાશે. માલધારીઓએ તંત્રને ગુનાહિત ઢીલાસી જવાબદાર ગણાવી છે અને નિર્ણય ન લેવાય તો મોટું આંદોલન થવાની ચીમકી પણ ઉચ્ચારી છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
અમે બે હજાર આઠથી અમે દોડી છીએ ગૌસર માટે. માપણી આવી ગઈ, હંધું થઈ ગયું. તો ઉપરથી અધિકારીઓને માપણીના ફોન કરી અમે, તો એ કે તમારા ગામના કે ના પાડે છે રોકાવટના, રિયાલવાળા એટલે માપણી કરવા આવતા નથી. ત્યાં હું રાજ્ય પૈસા દઈને રોકાઈ ગયા છે. સરકારી માપણી મંજૂર થઈ છે નવમા મહિનામાં, તો હજી બે વર્ષ થવા આવશે તો હજી માપણી પૂરી કરી નથી. વહીવટ કરે પૈસાથી વહીવટ કરે છે, નાણાંથી. તીકડે જિલ્લા પ્રમુખ છે જુનાગઢ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ છે, તો એ રૂકાવટ કરાવે છે કામમાં. તો એને નોટિસ નથી દેવાની, એના ખાંભા નખાઈ ગયા, હંધી થઈ ગયું કે ત્યાં નોટિસ કે એને લખાણ દઈ ગયા અમને. અહીં પંચાયતમાં લખાણ છે, અમે પંચાયતમાં લખાણ માંગ્યું મંત્રી પાસે, તો મંત્રી કે હું તને દઈ દઈ, તો લખાણ નથી દેતા મંત્રી. તો હું એનાથી બીવે છે જિલ્લા પ્રમુખથી કે એના પૈસા ખાઈ ગયા છે કે નાણાંથી વહીવટ કરે છે. તો એ ગૌસરની અંદર માપણી થઈ ગઈ, ખાંભા જ નખાઈ ગયા છે, તો એ કે લખાણ દઈ જાય, એને નોટિસ દેવાની શું જરૂર?
તો હવે તમે શું કરવાના?
તો અમારે એ એ હંધુ અમારે છૂટું કરવાનું છે. એમાં ટાણે ખડ ઊભા છે, વાવેતર કર્યા છે, તો એ સારી દેવાનું થાય છે. અમારે એટલી માંગ કે અમારી હારે અધિકારીઓ આવે ભેગા અને અમને એ છૂટું કરીને અમે સરવી દઈએ.
હદ નિશાન નખાઈ ગયા એમાં વાવેતર છે?
હદનિશા નખાઈ ગયા છે, વાવેતર થઈ ગયું છે, અને અમુક જગ્યાએ હદનિશા તેત્રીસ નંબરનો સર્વે નંબર આવે છે લીંબડી પાસે, એ સર્વે નંબરમાં હદનિશાન કાઢીને પાછો ખેડૂત કરી નાખ્યું, વાવેતર કરી નાખ્યું. તો હું કઈ એના બાપની જમીનને આપણે થોડી લઈ લેવાની છે? તો એ ગૌસરની જમીન હતી, એમાં હું કામ હદ નિશાન સરકારી ખર્ચે અમે નાખવા છે, તો અમને હદ નિશાન હું કામ કાઢી નાખવા છે, હું કામ ત્યાં વાવેતર કરવું છે? તો એ જમીન પર અટાણે પાછે ફરીવાર વાવેતર થાય છે. તો જાણ કરી હતી કે મંત્રી સાહેબ જે અમે જઈએ છીએ કે અમારી માથે ધમકી આપે. તો મંત્રી સાહેબને એને અહીંયા જવાનું નહીં, સરપંચને અહીંયા જાય તો ધમકી આપે કે અહીંયા આવે તો ટાટિયા ભાંગી નાખે, એવી ધમકી આપે છે. મારી આ કુટુંબ છે.
તમારું નામ?
મારું નામ હરેશ ભડવા. અમે બે હજાર આઠથી ગૌસર માટે મથી રહ્યા છીએ, પણ કોઈ એનો શેડો આવતો જ નથી. લાંબુ લાંબુ જવાબ દીધા કરે છે કે થઈ જાય તમારું ગૌસર ખુલ્લું, જાવ થઈ જાય. પણ આ વખતે અમે ઉપવાસમાંથી બેહવાના છીએ, થોડાક સમયમાં જ બેહવાના છીએ, પાંચ સાત દિવસમાં, સાત આઠ તારીખ સુધીમાં.
સાત તારીખે
પણ આ વખતે જો એનો કોઈ જવાબ કે કોઈ એનો ઉકેલ નહીં આવે તો અમે ઊભા થવાના નથી ત્યાંથી. કદાચ ગમે એમ થઈ જાય, ભલે ત્યાં જીવ દેવો પડે, પણ આ વખતે અમે બેઠા એટલે ઉપવાસ ઉપરથી ઊભા થવાના નથી. જો સાત આઠ તારીખ લગીમાં એનો કોઈ રિઝલ્ટ આવી જાય તો કાંઈ કરવું નથી, નકર ઉપવાસ ઉપર બેહવાના છે અમે.
કેટલા સમયથી લડો છો?
અમે લડ્યું છીએ બે હજાર આઠ વખતથી.
આવો ઉપવાસ કે એવું તો મેં એક વખત કર્યું?
અરે અનેક વાર કર્યું એવું, ઉપવાસ કર્યો, લેખિતમાં બધા ટોટલ ટોટલ ઉપરથી હુકમ થઈ જાય છે, પણ ક્યાં રોકાઈ જશે ખબર નથી પડતી.
ગામમાં આવીને કંઈક થઈ જાય.
ગામમાં આવી છે, ગામમાં આવીને વહીવટ થઈ જાય છે કે શું થાય છે અધિકારી કઈ નક્કી જ નથી થતું.